નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. આજે તારીખ 23/1/2025ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને ઉત્તર અને પૂર્વ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં વાતાવરણમાં પલટો આવશે, જેથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મોદી સરકારનો મોટો નિર્ણય. આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેર કરી છે, જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાઢી આપવામાં આવશે. ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોને વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. ખેડૂતોને 200 કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેરાત કરી છે. જે ખેડૂત આગેવાન જયેશ પટેલે આ જાહેરાતને આવકારી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરું, કપાસ અને મગફળીની સારી આવક જોવા મળી હતી. જીરુના ભાવ 4130થી 4441 રૂપિયા રહ્યા છે. કપાસના ભાવ 1380થી 1541 રૂપિયા રહ્યા છે અને ઝીણી મગફળીના ભાવ 900થી 1220 રૂપિયા અને જાડી મગફળીના ભાવ 880થી 1140 ભાવ રહ્યા છે. ત્યારબાદ ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસમાં 1351થી 1520 રૂપિયા જોવા મળ્યા છે. જીરુના ભાવ 3731થી 4501 રૂપિયા રહ્યા છે. ઘઉંના ભાવ લોકવનમાં 518થી 642 રહ્યા છે. ટુકડાના 575થી 672 રૂપિયા રહ્યા છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની સારી આવક જોવા મળી હતી. કપાસના ભાવ 1200થી 1510 રૂપિયા જોવા મળ્યા છે.